મિત્રો, આ વાર્તામાં આવતા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવી છે. તો ચાલો વાર્તા શરૂ કરીએ. મિત્રો, હું સવારે ઓફિસે જઈ રહ્યો હતો ત્યારે બસમાં ખૂબ જ ભીડ હતી, એટલે હું બસમાં ઊભો હતો. મેં જોયું કે લેડીઝ સીટ પર એક સુંદર મજાની છોકરી બેઠી હતી. તેનો ગોરો રંગ અને મોટી મોટી ચમકતી આંખો અને તેનું રૂપ કોઈને પણ મોહી લે એવું હતું. હું અજાણતા જ તેની તરફ આકર્ષાઈ ગયો. થોડીવાર પછી બસ એક સ્ટોપ ઉપર ઊભી રહી અને એક આવારા પ્રકારનો છોકરો આવીને તેની બાજુમાં બેસી ગયો. શરૂઆતમાં તો તે સામાન્ય લાગતો હતો, પરંતુ ધીમે ધીમે તે છોકરીને તંગ કરવા લાગ્યો. તેના શરીરને અડીને બેસવાનો પ્રયાસ કરવા લાગ્યો. છોકરી ગભરાઈને બાજુ પર ખસી ગઈ. તેણે થોડોક અવાજ પણ કર્યો, પરંતુ કોઈ કશું બોલ્યું નહીં. હવે આ બધું જોઈને મારી ધીરજ તૂટી ગઈ. હું તેની પાસે ગયો અને તે છોકરાને એક જોરદાર થપ્પડ મારી. હવે આખી બસમાં બધા મને જોઈ રહ્યા હતા. તે છોકરીએ પણ મારી તરફ જોયું અને પછી તે ધીમે ધીમે હસી. મિત્રો, મારું નામ સમીર છે. હું એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરું છું અને હું શહેરમાં રહું છું. ભણવાનું પૂરું કરીને હું શહેરમાં આવ્યો. અહીંયા મને એક સારી કંપનીમાં નોકરી મળી ગઈ. અત્યારે મારી ઉંમર 28 વર્ષની છે, એટલે ઘરના લોકોએ મારા માટે છોકરી જોવાનું શરૂ કર્યું. હું રોજ બસથી મુસાફરી કરું છું. આજે પણ હંમેશાની જેમ હું બસમાં ઓફિસે જતો હતો.
આજે બસમાં ખૂબ જ ભીડ હતી. મને બેસવા માટે જગ્યા ન મળી એટલે હું લોખંડની એંગલ પકડીને ઊભો રહ્યો. મારી બાજુમાં લેડીઝ સીટ હતી. એ સીટ ઉપર એક સુંદર મજાની છોકરી બેઠી હતી. તેની બાજુની જગ્યા ખાલી હતી, પરંતુ તે લેડીઝ સીટ હોવાથી હું ત્યાં બેસી શક્યો નહીં. ત્યારે બીજા બસ સ્ટોપ ઉપરથી એક છોકરો બસમાં ચડ્યો. તે આવીને એ લેડીઝ સીટ ઉપર બેસી ગયો અને પછી તે છોકરીને હેરાન કરવા લાગ્યો. છોકરી થોડી બાજુમાં ખસી ગઈ, પરંતુ એ છોકરો ઈરાદાપૂર્વક તેની પાસે ઘસાઈને બેસવાનો પ્રયાસ કરતો રહ્યો. છોકરીએ તેને એકવાર સમજાવ્યું પણ તેણે તેની વાત સાંભળી નહીં અને વધારે તે તેની ઉપર હાથ મૂકવા લાગ્યો. ત્યારે છોકરીએ જોરથી ચીસ પાડી. બસના બધા મુસાફરો એની તરફ જોયું, પરંતુ કોઈ બોલ્યું નહીં. પણ મને બહુ ગુસ્સો આવ્યો. હું તરત જ તે છોકરા પાસે ગયો અને તેને એક જોરદાર થપ્પડ મારી દીધી. તે તરત જ શાંત થઈ ગયો. પછી તે ચહેરો ઝુકાવીને બેસી ગયો અને આગળના સ્ટોપ પર તે ઉતરી ગયો. છોકરીએ મારી તરફ જોયું અને તેણે મને એક મીઠું સ્મિત આપ્યું અને thank you કહ્યું. થોડા સ્ટોપ પછી તે પણ ઉતરી ગઈ અને હું પણ મારું સ્ટોપ આવ્યું એટલે ઉતરી ગયો. હું ઓફિસે પહોંચ્યો, પણ આખો દિવસ મારું મન લાગતું નહોતું. મને વારંવાર તેનું સ્મિત અને તેની આંખો, તેનો ચહેરો મારી નજર સામે ફરતો હતો. હું સાંજે ઘરે ગયો. મેં ભોજન લીધું અને સૂવા ગયો, પરંતુ ઊંઘ આવતી નહોતી. આખી રાત મને તેની યાદ આવતી રહી.
હું બીજે દિવસે ફરી બસમાં ચડ્યો. મારી આંખો હવે તે છોકરીને શોધતી હતી. થોડા સ્ટોપ પછી તે છોકરી બસમાં ચડી. ધીમે ધીમે તે મારી બાજુમાં ઊભી રહી ગઈ. હું સીટ ઉપર બેઠો હતો એટલે હું તરત બોલ્યો, ઊભો થયો અને બોલ્યો અને તેને બેસવાનું કહ્યું. તેણે ના પાડી, પણ મેં આગ્રહ કર્યો એટલે તે બેસી ગઈ. બસની બારીમાંથી ઠંડી હવા આવતી હતી. તેના ચહેરા પર મીઠું સ્મિત હતું. તે મને વારંવાર છુપાઈને મારી તરફ જોઈ રહી હતી. હવે આમ રોજ બસમાં અમારી મુલાકાત થતી. અમે એકબીજાને જગ્યા આપતા અને બસ આંખોથી વાતો કરતા. એક દિવસ બસમાં ખૂબ જ ઓછા લોકો હતા. આજે તેણે સુંદર મજાનો પંજાબી ડ્રેસ પહેર્યો હતો અને આજે તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. તે મારી બાજુમાં આવીને બેસી ગઈ અને મને પૂછ્યું, તમારું નામ શું છે? મેં કહ્યું, મારું નામ સમીર છે. તે હસતા હસતા બોલી, ખૂબ જ સુંદર નામ છે. પછી મેં પણ તેને પૂછ્યું કે તમારું નામ શું છે? તે બોલી, મારું નામ રાધા છે. મેં કહ્યું, તમારું નામ પણ ખૂબ સુંદર છે. આમ અમારી વાતચીત શરૂ થઈ ગઈ. મેં તેને કહ્યું, આજે તમે ખૂબ સુંદર લાગો છો. મારી વાત સાંભળીને તે શરમાઈ ગઈ. મેં તેને વધારે પૂછ્યું, આજે કોઈ ખાસ દિવસ છે? તે બોલી, હા, આજે મારો જન્મદિવસ છે. મેં તરત જ હાથ આગળ વધારીને કહ્યું, Happy returns of the day. અમારા હાથ એકબીજાને સ્પર્શ્યા. પછી મેં મજાકમાં કહ્યું, તમારે આજે મને પાર્ટી આપવી પડશે. તે હસતા હસતા બોલી, હા જરૂર. અને તેણે કહ્યું, સાંજે 6 વાગ્યે અમૃત હોટલમાં આવજો.
તેની વાત સાંભળીને હું ચકિત થઈ ગયો. હજી અમારી ઓળખાણ નવી નવી હતી અને તે મને આમંત્રણ આપી રહી હતી, પણ મેં હા પાડી. સાંજે 6 વાગ્યે હું હોટલે પહોંચી ગયો. થોડીવાર પછી રાધા પણ હોટલે આવી. અમે બંને ટેબલ પર બેઠા. મેં તેને સરપ્રાઈઝ તરીકે હાથની ઘડિયાળ ગિફ્ટ આપી. તે ખૂબ જ ખુશ થઈ ગઈ. પછી અમે બંનેએ કોફી પીધી. જ્યારે અમે બંને બહાર નીકળ્યા ત્યારે તેણે મારો નંબર લીધો અને પછી રાત્રે તેણે મને ફોન કરીને કહ્યું, આજે મારા જીવનનો સૌથી સુંદર ઉપહાર તમે આપ્યો છે. આમ ધીમે ધીમે અમારી મિત્રતા નજીક આવી ગઈ અને હવે મિત્રતા પ્રેમમાં બદલાઈ ગઈ હતી. પણ હું તેને કહેવામાં ડરતો હતો. એક દિવસ મેં હિંમત કરીને એને ઘરે બોલાવી. તે દિવસે તે ખૂબ સુંદર લાગી રહી હતી. અમે બંને બેઠા બેઠા ચા પી રહ્યા હતા. તે સમયે તેણે અચાનક મને પૂછ્યું, તમને કઈ પ્રકારની છોકરી ગમે છે? અને મેં તેને કહ્યું, બિલકુલ તમારા જેવી. મારી વાત સાંભળીને તે શરમાઈ ગઈ. મેં તેનો હાથ પકડીને કહ્યું, રાધા, હું તને ખૂબ પસંદ કરું છું, તને પ્રેમ કરું છું. શું તું મારી સાથે લગ્ન કરીશ? મારી વાત સાંભળી અને તેની આંખોમાં આંસુ આવી ગયા. પછી અમારો પ્રેમ વધુ ઊંડો બન્યો. અમે સાથે ફરવા જતા અને એકબીજાને વધુ સમજવા લાગ્યા. પછી અમે બંનેએ નક્કી કર્યું કે અમે બંને હવે લગ્ન કરીશું. અમે બંનેએ ઘરના વડીલોને વાત કરી. બંનેના પરિવાર રાજી થયા અને થોડા સમયમાં અમારા બંનેના લગ્ન થઈ ગયા. મિત્રો, સાચો પ્રેમ ક્યારેય ફક્ત સુંદર ચહેરા પર આધારિત નથી હોતો. તે વ્યક્તિના સ્વભાવ, વિચાર અને મુશ્કેલ સમયમાં લેવાયેલા નિર્ણય પર ટકેલો હોય છે.
જો આપણે ઈમાનદારી, સન્માન અને પ્રેમથી કોઈનું પણ દિલ જીતી શકીએ છીએ. એક સંબંધ ધીમે ધીમે મિત્રતાથી પ્રેમમાં અને પછી આખી જિંદગીના બંધારણમાં બદલાઈ જાય છે. જો તમે કોઈને પ્રેમ કરો છો તો એને વ્યક્ત કરો, પણ દિલથી વ્યક્ત કરો. જીવન ક્યારેય અટકતું નથી, પણ સાચો માણસ મળવો એ જ સાચી જિંદગીની શરૂઆત છે. જો અમારી પ્રેમ કહાની તમને ગમી હોય તો આ વાર્તાને લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જતાં જતાં એક નાની એવી કોમેન્ટ જરૂર કરજો. ફરી મળીશું આવતીકાલે મિત્રો એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ.